શું થયું બેટા?
કશું થયું નહીં, શું થાય?
કેમ કશું? તું પૈસા લઈ આવે, દવાખાને લઈ જા મને.
પૈસા બાપા સેટિંગ નહીં થાય આવું તો. મારા હાલ થોડું કોમ હતું તે મુઈ ભરીને આવ્યો છું.
તો હું મોઢો પડ્યો છું ને શું કરું કે દવાખાનું?
તમે તો મને હેરાન હેરાન કઈ ના કઈ ના કદી મરી જો ના હોય તો.
હા,
શું કરવાનું મારે તો? ઘરવાળો મારે તો ઘેર ચલાવવાનું કે તમને દવાખાના ભર ભર કરવાના આખો દાડો? એક જ દાડો એવો નહીં ગયો દવાખાન દવાખાન.
ચાલો બેટા, દવાખાને એક દાડ દવાખાને લઈ જઈશ, એમાં તો કેટલા વખત કરે કરે.
કંટાળ્યો છું હું તો તમારાથી. હું એક દાડો
હા,
ઈમન ઈમન તો હું મરી ગયો એવો થઈ ગયો છું.
તો કપડો ધોવા થોત મારા આ ધોતી બગડે તો ધોવા થોત. શું કરવાનો? દવાખાને લઈ જતો નહીં, મને તો રહેવાતું નહીં. હા, શું કરવું હવે? પોણી પોણી દાળ
અરે રહ્યું પેલું પાછળ તો પોણી છે, પી લ્યો.
બીજે ઊભું થવાતું નહીં તો કે પોણી પાછળ પડી છે. શું કરવું છોકરો?
પાછળ જ મેં લેલી છે ઘોડી ચીડી તોય પીતા એટલા લેતા દોરા આવે છે.
હા, બીમાર થઈ ગયો પણ શું કરવાનો? છોકરો લઈ માથા પડે છે મારા. હા
હા, આ તારું બારું કે વહાતું નહીં શીખર, આ છોકરા શીખર શું કર્યું છે? આ ટીકલાને શું કેવું મારે? એટલે વાહી ગયું. મને તો ઝડપી જવા દે છે. સોડીનો ફોન આવ્યો હતો અને સોડીને રાતે ફોન આવીને કીધું હતું કે સોડી કે જો મારા હારો બીમાર થયા છે તે તમે ખબર કાઢી જજો. તો હારું આબુ તો પર કોમનો બોમ્બ બધું મેકીને હું કહું વેવાઈને ખબર કાઢી આવું, પછી જે થવું હોય થશે. હાલ તો લે પોણી પાવા તો ભૂલી જ ગયો છું. બેહોને હવે કરવું, લાય થોડું પોણી પી દઉં. હા જો આ ટીકાનો કોઈ ઠેકોણો છે? અરે દોયરો બોયરો તોડી નાખે છે. આ વોચ બની આલ્યો છે, કદી સાપાય કરતો નહીં ટીકલો. રોજ મારે શું કહેવાનું? રોજ ટીકાને કઈ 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 થાકીએ છે, પણ એને કોઈ રોજ રખડવાનું જ પહેલે. અત્યારે સીધા બજારમાં નાહી ગયા છે. પેલા પાણી પી દઉં. ઓ ઓ પોણી અત્યારે પીતી નહીં. ડોશી પાસે તાર અત્યારે પીતી તો છે નહીં પોણી અત્યારે હવાના પોણમાં. ડોશી કહી દો તો પોણી પાસે. આ પેલી હોમાં ટેટા ચાલે. ઓ પોણી પાજો, પોણી પાજો એમ કહું છું, અભળો છો કે નહીં? ઓ ટીકો આવે તો ટીકાને કહેજો પોણી પાય બેહો ને. હો હા, મને હેડવા દે હેડ. મોડું થઈ ગયું છે, 11 વાગી ગયા છે, ટાઈમ થઈ ગયો છે ને ખરો તડકો ચડી ગયો છે અને ખરા તડકે હેડીને જવું પડશે. અત્યારે તો શું અમારા બાઈકે આવડે છે, કશું આવડતું નહીં. સાયકલ હોય તો સાયકલ લઈને જોત, પણ આ ટીકલો સાયકલ લઈને જતો રહ્યો છે. લે હેડ, મને જવા દે હેડ.
થાકી જવા, દુખા દુખા, બીમારમાં બીમારમાં તો શું કરવાનું હવે? છોકરો જતો રહે, ઘર પર બી હતો નહીં અને હતો નહીં ઘેરે. હવે શું કરવાનું, શું કરવું? હું તો થાકી, પેટમાં નહીં રહેતો, ઊભો થતો તો ચક્કર આવું. શું કરવું? કોઈ આવે તો પાણી બોણી માગું. શું કરવું?
હા ભગુભાઈ, કેમ બેઠા છો?
એ આવો.
હું થી બીમાર પડ્યા છો? ખાટલામાં ખાટલામાં હમણાંથી દેખો છો તે.
બીમાર પડું ભાઈ, જોકા પેટમાં પગન બગન શું થાય છે.
એવું કોઈ તકલીફ થઈ છે?
તકલીફ જબ્બર તકલીફ, પેટમાં શરીરમાં દુઃખ થાય છે આખું.
એવું છે? દવાખાન બવાખાન છે કે નહીં?
દવાખાને છો છોકરો હતો મારા, એને કેટલા વખતથી દવાખાને, પૈસા જ નહીં, પૈસા જ નહીં. આટલું જમીન કરી આલી, ઘર કરી આલી, તોય હમું જોતો નહીં મારે.
તો આખો દાડો તે તો ગમમાં ઇસ્કારા કરતો હોય છે.
એને ખબર પડતી નહીં. હું આ બીમાર બીમાર આ ઊંઘો છું ખાટલામાં, ઊભો પાણી પીવું તો આ તમારે પાસે પાણી પાણી આવજો ને તો ઊભું જ નહીં થવાનું.
એટલે પાણી તો બહુ લોટાય તમારે તો કશો ના થયો પાણી.
એનો ઠેકાણો જ નહીં ઘરમાં, જોણ જ નહીં એને કશી વાત નહીં. બસ આ ઘર રખર રખર કરે, બીજું કોઈ જોણ જ નહીં.
દવાખાન તો જવું પડે કે.
દવાખાને શું થાય? શું થયા તમે?
હું હેતરમાં ગયો તો લેબડો પાડવા.
એટલે તમે કહો,
કીધું મેં તો બસ આ હેતમ ગયો તો ઘેર જતો તો.
શું કરો?
હવે
હા, હું તો ખાટલા ઊભું થતું નહીં, વગર પેટમાં પેટ તો રહેવાતું નહીં. હાલ મળી જાઉં, હાલ મળી જાઉં થાય.
એવું થયું છે?
શી ખબર, હારું દુખાય.
હસબન્ડના બીમાર પડી ગયા?
હસબન્ડ બીમાર થઈ ગયો. બીમાર તો પહેલાં તો થોડો થોડો તાવ આવતો, પણ આ બે ત્રણ દાડા વધારે થઈ ગયો તો હમણાં જોતો જ નહીં.
તે કોઈ ખામ એવું ના આવ્યું ભાઈ.
આપણે ડૉક્ટર પાસે તને ખબર પડે કે આપણે શું ડૉક્ટર છીએ.
એ વાત સાચી. દવા પણ છોકરાને ખબર ના પડે. હવે થોડો નેનો છે, કોઈક નેનો હોય તો કોઈ કે. હવે મોટો થયો ગોરો. જગા આવો, બે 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 સાહેબ.
રામ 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 રામ. બેહો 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 બેહો, લાખો બેહો બેહો.
બેહો, તમે બેહો.
હા બે હું
હું સોળીનો ફોન આવ્યો હતો બે ભાઈ, શું થયું તું?
આ મારા ભાઈ બીમાર થઈ ગયો, શરીર બરી તો થોડો જીરાન તાવ આવતો, પણ દવાખાને ગણવાતો ના.
હા, શું બહાર હમણાં તો હાજર હતા.
હું હેતરમાં જતો ના, હેતરમાં કેટલું બધું
એવું હતું? પણ તમે દવાખાને અમારા સમયને કઈ લઈ જવા હતા કે તમારે દવાખાને ના લઈ જાય?
તો તમારે જમીન હોબળું છે. પૂછો કે લાખાભાઈ, હું હારું કીધું.
હાલ એ જ કહેતા હતા મને કે તમારો છોકરો હવે દવાખાને નહીં લઈ જતો, વગર ફોગરનું રખર રખર કરે છે.
શેમ? અમાર સોળીને બે જણા આવ્યા હતા હમણાં, એમ કહેતા કે અમારે બાને તો બધું કોઈ સુખ સુખ હાલ લે છે, અમે તો હમણાં ખાવા પીવાની બધી રીતે સુખ હાલ લે છે.
હા, હું શું તમારે છોડીને શું ખાલે? તમારે જમીને પોણી આલવાનો હતો ને આ લાખાભાઈ પોણી પાઈને મેં કીધું પોણી આલ, પોણી તો નાહી જો કે હું આવું જ બાપા કોઈ એમ કહ્યું.
એટલું બધું દુઃખ છે?
તાનું શું કરવાનું?
ના હોય.
આ ગામમાં લાખાભાઈ બધી ખબર છે મારી.
તો મને મારા જોડે આવી તમે જૂઠું બોલે મારા સોળીને?
તાનું
જૂઠું જ બોલ્યો કે તમે કેવું પડે કે યાર કોઈ.
તો શું છે જમાઈ વેવાઈ?
એ ઓમ જો કીધું કે હું આવું જ બાપા જઈને પછી બસ શું જો ટાઈમ
તો ફોન કરો, બોલાવો ફોન કરીને.
ફોન કરીને પેલે શું રખાતો છે. શું કરવું? મને ફોન કરતો આવે સરખો જવાબ નહીં આલો.
કશો વાંધો નહીં, હું ફોન કરો, હું વાત કરું છું.
તમે તમે ફોન કરે વાત કરજો, ફોન તારી બોલશે પાછો.
પટેલની પાસે.
આટલું બધું દુઃખ છે તો મને તો કોઈ ખબર, તમે કે ફોન તો કરવો હતો ભાઈ.
તારે શું શું કરો? લે તઈ વાત કરો. મારું તો પાછું પડશે નહીં અને મને બગાડશે પાછો મારા ઉપર. પડશે નહીં પાછો.
હલો.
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 હા બોલો, છે ફોન કર્યો છે?
અરે શું હતા તમે?
હું તો બહાર ગયો છું.
આ ઘેર આવો કે ઘેર આવ્યા છે ને?
હું દોસ્ત થઈ ગયો.
પણ હું તો હાલ નહીં આવું, મારે તો હોજ પડશે.
પણ તમારું કોમ હતું.
કોમ વાત સાચી, પણ હું મારા થોડું કોમ હતું તે ભાઈ બના અંગાત ગયો છું.
હાથ
એવું છે? તે કેટલા વાગે આવશો પછી મોડા?
ઓહો, 7-8 વાગી જવું હોજ.
એવું છે એમ?
ઓહો.
હાર બે જણો છો?
ના ના, હું એકલો જ ગયો છું.
તા ઘેર આવ્યો તો હા, બે ભાઈ એકલા જ હતા.
એવો આ ચોક જઈએ સારવાર લેવા કે એવું કોકના પાસે બેઠી હોય ને આજુબાજુ. ઓહો,
હા રડો તો કશો વાંધો નહીં, હડો હો.
હારું.
હા હારું હારું, હું હારું હારું કહીને ફોન મૂકી દીધો. કોઈ જમીન સલાહ આલો, સલાહ આલો,
પણ ભાઈ વાત સાચી છે, મારે ત્યાં ઘેર આવ્યો તો છોડીને બે જણો કે અમે તો એટલી સેવા કરીએ છીએ, મને તો શું ખબર હતી.
બે શબ્દો કયો. આવું ના ચાલે, મારે તો ના કહેવાય. અમને તો હમું ને હમું બોલું જ આજકાલનો છે. પણ
વાત સાચી છે, પણ તમે કુટુંબી છો, તમે કહીએ શકો કે
હવે હું તો કઈ કઈ થાક્યો ને હજુ આવે એટલે ફેરથી લઉં છું ધ્રુવ.
તે કશો વાંધો નહીં. પણ હું હવે હાલ મારા હવે ઘેર બધું મેકીને આવ્યો છું, એટલે મારે ઘેર તો જવું પડશે કે. પણ હું હદનાર એવો તો હજુ ફરીથી આવું.
મારી વાતો સાંભળો, ઓમનો માં ડોહો જતો રહે ને તું શું મોઢું બતાવવાનો નહીં રહ.
વાત સાચી છે, થોડો વધારે બીમાર થઈ ગયા છે
બહુ બીમાર થઈ ગયા છે.
શું કીધું છોકરા? શું કીધું?
છોકરો. એમ કે છે જમાઈ શું કીધું તમારા, અમારા જમાઈ શું કીધું કે હું બહાર ગયો છું કોમ.
એ શોય રખડતો છે આટલામાં, શોખ રખડતો ઘર ઢટનતો છે, ગપ્પા મારતો તમને. એ મને સુધી બનાવો, તમને સુધી બનાવો કે
વાત સાચી.
હું હારું હારું કરો, શું કીધું જમાઈનું? કોક થોડી સલાહ આલો, ખબર નહીં પડતી.
જમાઈને હું સલાહ આલે? જમાઈ કી કે હું આવું, હું બહાર ગયો છું મારા કોમથી.
હવે એ રે એક નંબરનો જુઠ્ઠો આખો છો, ગોમમાં રખડતો હતો ઢંઢતો.
ના ના યાર, અમારા જમાઈ તો ઘોઘરા એવા છે.
તમને તો ઘૂઘરા જેવા જ દેખાય કે.
અમારે તો યાર જમાઈ આવે છે ને
ખોટું હોય.
હા
ત્યાં સોળી બે જણા આવે છે ને તે મને તો પપ્પા પપ્પા કરીને મરી જાય છે.
હા, હિંમત ઘેર બાપા પપ્પા કહેતા નહીં, તું તારી
હા,
અરે મને તો લોટ પોણી મૂકો, પોણી મંગાવ તો તરત દોડીને લઈ આવું, પોણી પરી તરત ભરી આવું સોળી બે જણો.
બોલ છે.
અને મને શું કહે છે કે અમારા બાપાને તો એટલી સેવા કરીએ છીએ ને શિખર વેવાઈ જૂઠું તો નહીં બોલતા.
ના બોલો, હવે મોદો માણસ કદી જૂઠું બોલે છે? એ વાત કરો છો યાર.
એ મને દુખાશે ને શું કેવું એને
એટલે મને યાર અમારા જમાઈ યાર કીધું તું, પણ આ તો ઈવોને કે આ તો ઉંમર થઈ.
હવે તમારે ટેકો ના કરવો હોય તો કોઈ નહીં, પણ આવો મેણો તો ના મારો કે ભાઈ જૂઠું બોલે. મોદા ટાઈમ કોઈ જૂઠું બોલે યાર?
પણ વાત સાચી છે, પણ જમાઈ જૂઠું ના બોલે કે.
જે વાત કરો છે માણસ છો યાર. જમાઈનું જ ખેંચવાનું નહીં, છોડીનું જમાઈનું જ ખેંચવાના દેખાતું નહીં
તમારો ભાઈ
વાત સાચી છે, પણ ઉંમર થઈ એટલે મુકો વેવાઈ થોડું મગજ થોડું ભમ્યું હોય.
તો અમાર ભાઈ જૂઠું બોલતો હોય કોઈ.
ના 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 બોલું.
ભાઈ બરાબર છે.
આપણા હમું નહીં જોવું.
હું હજાર પેલાને હું કહું છું કે ના, તમે દવાખાને ના લઈ જાઓ ને તો આ ઘર
તમારે હું
ના ના, એવું મારું કેવું એવું મતલબ નહીં, પણ જમાઈ એ માણસ સારા છે કે અમાર તો.
કરિયાલી ડોહાઈએ ખાલી કરીને નાહી દો બે બે. હવે હારા હોત તો બાપાને દવાખાને લઈને જાવ હોત. એ તમને પપ્પા પપ્પા કરે છે, એ તમે કોઈક લાડવો ભારી ગયા લાગે છે.
ચાલુ
વાત સાચી છે. હું કે હગા, વાત સાચી છે હગા, તમારી વાત
તમે કાલાવાલા રાખ્યા છે ને એમાં આ બધું.
ચાલુ દુખાશે મને.
સાચી છે, પણ હું કઉ છું કે વેવાઈને કે ઈરાકી હું બધે દવાખાને લઈ જઉં છું ને ખવડાવું છું ને હારું હારું ખવડાવું છું. આ મારી તો સેવા નહીં કરતા તો બાપાની એ કરતા જ હોય કે?
એ તમારા એમાં લોચો તમારે એકના એક જમાઈ છે, તમે કાલાવાલા રાખ્યા છે ને સાટા વેરા કરો પેલા હું ઓતરાદા ત્યો નાહી આવું બે જણો.
હા, ઓતરાદાર આવું જોડીને બે જણો.
તો પછી તમારે કહેવાય ના કે થોડી તમે હોય આવો, તમારે હારાનું શું રોટલા બોટલા કરીને આ પૂછ્યું કદી?
પણ હું તો રોજ પૂછું છું કે ભગવજી શું કર્યું છે, એટલે કે કમ્પ્લેટ અમારા ભાનું તો કમ્પ્લેટ રાખીને આવીએ છીએ.
હા રેડો, મારે ઘેર કોમ છે, હું જઉં હવે.
જવું છે?
હાવ
લખાભાઈ આવજો
હા રડો.
હું આ જો દાંતેરું બાતેરું પહાણ છે.
હા,
આવજો આવજો, મને દુખાય છે, કશું વાંધો નહીં,
હા પગજી, હું આવું છું આજે,
તે કશો હતો નહીં, જમાઈ આવું તો તમે હોજા આવજો કે.
તમે આવજો ને.
હોજે આવું છું, એનો ઉધરો લેવાનો છે, આવું છું, દવાખાને મોકલવાનો છે.
હા, તે કશો હતો નહીં.
ચા બાય પોત પણ પેલો એ નહીં ને ભાઈ નહીં.
વેવાઈ ત્યાં નહીં પીવી.
હવે બોલો
હું કહેતો હતો તે જમાઈ તમને દવાખાને નહીં લઈ ગયા?
ને હું કેવું, કશું કીધા જેવું નહીં ભાઈ, કશું કીધા જેવું નહીં.
સાચું કહો છો?
આ લાખોજી બધી વાત સાચી કરી છે, પણ તમારી એકર આવે છે એ ખાલી ખાવા પૂરું આવે, પૈસા વાળો એકર નહીં આવે, અને પૈસા ખોટે એટલે હોય ને મજૂરી કરવા, બીજું કશું જ નહીં.
અરે પણ વાત સાચી છે વેવાઈ તમારી, પણ અમને ત્યાં તો એવી વાતો કરે છે છોડીને બે જણો. એમ કે છે કે એટલી સેવા કરીએ છીએ કે ના પૂછ્યો નહીં કે ખાવાનું ઈવોનો ખાવા ખાવા લે છે, પગ રાતી તો પગ દબાઈએ છે કે એમ કે છે.
હા મને ભાઈ હું મને આડો પડવાનું હોય, મને દુખાય છે હાલ, આડો પડું તો બેજો.
હા, આડા પડો, આડા પડો, આડો આડા પડો, હા આડા પડો.
હા હા, બોલાવું નહીં, બોલાતો થાકે દુખાય પગ ને બસ.
હા, અરે વાત તો સાચી છે હો. હા, વાત તો સાચી છે હો. અરે વેવાઈની સમય કોઈ હારી કોઈ સેવા કરતા નહીં લાગતા.
કોને ખાલે એટલે આ બે.
અને ત્યાં આવીને તો મને તો એવો કહે છે કે મારા પપ્પાનો તો એવી સેવા કરીએ છીએ, ઓમ કરીએ છીએ, તમે સેવા કોઈ કરતા લાગતા નહીં. અને મને તો ત્યાં આવીને તો પપ્પા પપ્પા ડેડી ડેડી કરે છે, છોડીને બે જણ એવું કરે છે. અને પાછા ભણેલા છે એટલે તો ઇંગ્લિશ ફારે છે પાછા ડેડી. આમાં શું ખબર પડે ડેડી ને બેડી? આટલી ઉંમર આ તો કીસ એટલે કરીએ. જમાઈ આવું મારા મોડા ઓટો મારવો પડશે, નકર જમાઈને ફોન કરવો પડશે. અને આ સોડી એસી કશો જ નાહી જાય છે. હોભળ્યું? શું છે અમાર સોડી?
એ શોખ સાલ લેવા જઈએ છે બાપુ ઘેર હતી હું પણ એ સેવા જ કરતી નહીં, બેડા ના જો ના ચાલે
હા, તે કશો હતો નહીં. અને હું કહું છું અત્યારે મારે એક બધું પડી મેલીને આવ્યો છું, તે હું એવો તો ઓટો મારું છું ને જમાઈને ફોન કરું.
તે. ના ના, જો ખાઈ બેન જજો, તમાર સોડી રોટલા કરશે.
ના ના, ખાવું નહીં હવે. તમારી તબિયત ને હારી નહીં. હવે અમે શું રોટલા ખાઈએ? તમે હાજા હોય તો અમે રોટલા ખાવા ખો.
વાત
તમે ચિંતા ના કરતો, હું આવું છું. એવું હોય જવું એવું તો હોજે પડે ને જમાઈને ફોન કરીને આવું હો. હું કીધું?
મારા ડોશી છે ને એટલા બહુ દુખાય. તમારે છોડે તમારે ગમે તે મને દુઃખ બહુ આવે છે.
વાત સાચી. હવે જમાઈ આવું કરજો. હવે હું કઉ છું, બાપાના નહીં થયા તો અમારા શોથી થાય?
એ વાત સાચી.
અને અમારે જૂઠું બોલે જમાઈ.
તે રોજ રોટલા ખાઈને જજો.
ના ના, રોટલા ખાવા નહીં, હવે હું હેડું છું. હું કીધું?
હાર આવજો હો.
હો, આવજો. અને હું ફોન કરું છું. હું કીધું? અને આ ચવાણું ને એ આલજો.
એ આવજો તમે તો તમારે છોરી ખા.
ટિંકલ ને આલજો હો.
હા, તમારે છોરી તમારે તમે ખા.
હા સર, આવજો હો.
તો વરસાદ નહીં.
આવજો જમાઈ હો.
હા, આવજો.
પટા બટા કાપીને આ હાથ બાકી થઈ જાય છે ને, તરસ એવી લાગી છે. હા, હવે ભગુભાન ઘર છે, પાણી પીવા દેજે પેલા મન તો. ભગુભા કેમ ઊંઘી રહ્યા છે? ભગુભા, એ ભગુભા, જતા જ ના રે. ભગુભા, એ ભગુભા, હાય. જેલે છોકરો નહીં ઘેર, આ તો બહાર ઠંડા બીમાર હતા, જતા જ ના રે. ફોન કરવા દે છે પેલા મન્યા કરવા દે, ભોણિયા કરવા દે. આ જલ્દી કેવું પડશે, મારે જલ્દી જવું પડશે. હલો.
હા, હલો.
અલ્યા મનુ.
હા, બોલ.
અલ્યા, તારા પેલા ભગુબા રહ્યા ને, તારા માહો.
ઓવા.
એ હાલ લગભગ જતા રહે એવું લાગે છે.
ના હોય.
અલ્યા, તારના બીમાર હતા, તને ખબર નહીં?
એટલે એવું ગપ્પો મારી યાર.
અલ્યા, હું હાલ એતામાંથી આવ્યો ને, તે હાલ ખાટલા મૂંઘી રહેતા રે.
હા, તો બીમાર હતા?
બોલતા નહીં, કપૂર તો કશું કરતા નહીં.
ઘેર કોઈ છે નહીં?
ના, એ તું પેલા સજીને કે છે ફોન કરીને હો. હું આવું જલ્દી ફટાફટ, આ કોરી મૂકીને આવું ફટાફટ હો.
હા હા, વાંધો નહીં, અમે આવીએ.
હા રે.
હા.
એટલે આ બિચારા પપ્પાને ઉઠાવવા દેજે મને તો. પપ્પુ તો હતા નહીં, જલ્દી જવા દે ફટાફટ મન તો.
સ્ટાર્ટ.
મને જલ્દી આવજે રે. ઓ મા, ઓ મા રે. કોઈ બેઠ તો ભાઈ ભલે. ઓ મા, તમે તો ફોને ના કર્યો મોન, બીમાર હતા તે. ઓ મા, મા રે, એવું કર્યું તમે તો.
કશું નહીં થયું હા તમારે?
હો?
તમારું મને કે ભાઈ.
અને સમાચાર મારે કિતારમાં આવું જતા રહે એવા સમાચાર આવ્યા તમારે.
કોને કીધું?
પેલા ચેતન નો ફોન આવ્યો તો મારા ઉપર.
ભાઈ, હું રાતે ગોળી વધારે ગઈ ગયો હતો, એટલે ઘેર થયું એટલે ઊંઘી ગયો હતો.
એને સમ એમ કીધું કે તાર માહો જતા રહે છે, આવો હાલ ને હાલ જલ્દી.
કોને કીધું?
તો ચેતન નહીં.
ફોન આવ્યો અમે તો આ
મને ખબર જ નહીં ભાઈ, હું ગોળીઓ વધારે કરી તો ઊંઘી જ ગયો એમનું.
અમે તો પેલું તમારે ખબર કાઢવા ના બીમાર હતા તે. મુકો હાથું હતા તે.
તમે હવે એવું કહો કે
મને ખબર ગોળીઓ પડે છોકરા વધારે ગોળીઓ કરી ગયો.
હવે છોકરો તો મારવા બેઠો જ, પણ તમારે તો પાકું કરીને આપવું હતું બે જણો ને.
હા,
તમે મહાન મારવા જ બેહ્યા છો એટલે.
તો એ મહાન મારવા જ બેઠા છો ને, બસ એટલું.
ગોળીઓ મને ખબર પડતી નહીં, એટલે ગોળીઓ હતી તે હું એમને પૂરતું કરી ગયો.
તે ભાઈને નથી બતાવી તમે?
એ શું ઘેર ઊભો હતો. પણ તમે હું કહું છું ભગવાન, તાર ભૈયા મારા બેઠો છે, ભૈયા મારા બેઠો છું મને
પણ મહા એવું નહીં, ફોન આવ્યો અમારે તો આવવું પડે કે.
હું ફોન એમને તાર ભાઈને ફોન કરી પૂછે તો ખરું કોકને આજુબાજુ.
વાત આજે માં પણ મન તો ખબર કે અમે ખબર કાઢ્યા નતા આયા. બીમાર બહુ હતા તે.
અમારે તો કીધું માહો બીમાર છે તો કીધું હા શુક્લા જતા રહ્યા, અમારે તો એવું જ હોય કે.
તમે પેલો મારા ઘરે તમે કોઈ વિચાર આગળ મેસેજ પડો છો.
અને ના આવીએ તોય મા પાછું થાય ખબર કે ખબર કાઢવા નતા આયા ભણ્યા અને ખબર લાકડા ના આયા પાછા.
વાત સાચી બેટા, તારી વાત સાચી છે, પણ હું હજી જીવું છું.
વાત સાચી.
મને આ જીવન તાવે પગ પેટમાં દુખા, પેટમાં નહીં રહેવાતું.
એટલે હોશ નહીં થયું એટલે તને ના
ના એ થયું પેલો શું એ છે શું જોજે આવ્યો શી ખબર શું જોઈ છે.
એ શું છે ભાઈ?
તો ચેતનને ફોન કર.
તો તમે એને ફોન કર્યો
ચેતને ફોન હું કરીએ હવે? આ માહો જીવું છું.
એમને આવી ખોટી ખોટી અફવા ફેલાવે આવી.
તો તમારે પણ એમને ફોન મેસેજ ના પડે કોઈ.
પણ મારા ફોન આવ્યો એટલે મેં મૂકો ખબર કાઢવા જવું પડશે. અમે જ્યાં નહીં પાલ હમણાં નહીં જાવ લાકડો તો એ વાતો કરજી પાછો.
હું ફોન કરું.
શાંતિ છે.
હલો.
બરોબર. એ જય માતાજી.
સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો, આ મારા બે ભણિયા, હું જીવું છું અને એમને આવી ગયા. પેલા કોકને ફોન કર્યો એમને પણ આવી ગયા. પણ અમારો બીજો ભાગ ઓના કરતે બહુ સરસ સારો આવશે, તમે જોવાનું ભૂલતા ના અને કોમેન્ટ અને પેલું ટીવીવાળું બટન દબાવજો. જય રામાપીર.
જય માતા.
બોલ બરોબર બરોબર બરોબર. બરોબર.